મન શાંત કરવાના 10 નિયમો. તમારે કોઈપણ માણસ નિયમ 1, તમારે કોઈપણ માણસની ચિંતા ના કરવી જોઈએ, કેમ કે આપણે જેમની વધારે ચિંતા કરીએ છીએ હંમેશા એ જ લોકો આપણને સમજી નથી શકતા. બીજો નિયમ, જિંદગીમાં ક્યારેય તમારો ખાસ સંબંધ તૂટી જાય તો એનાથી દુઃખી ન થતા, કેમ કે જે તમને સમજી ના શકે તેમનાથી દૂર થઈ જવામાં જ મજા છે. હવે જાણશું આપણે ત્રીજો નિયમ, જિંદગીમાં ક્યારેય તમારા ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુઃખી ન થવું, કેમ કે એ તો રોજ માટેનું કાર્ય છે, ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન. ચોથો નિયમ, ચિંતા ગમે તેવી હોય ને તો પણ ચિંતા ન કરવી, કેમ કે ચિંતા કરવાથી આપણા મનને અશાંતિ મળે છે, એટલા માટે હંમેશા શાંત રહો. પાંચમો નિયમ, પોતાના મગજને ખાલી ન રહેવા દેશો, હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો, કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો. હવે જાણશું આપણે છઠ્ઠો નિયમ, એવું કામ ક્યારેય ન કરશો કે જેને કર્યા પછી તમારે પછતાવાનો વારો આવે. હવે જાણશું આપણે સાતમો નિયમ, કામ એટલું જ હાથમાં લો જેટલું કરવાથી તમારામાં ક્ષમતા રહે. આઠમો નિયમ, કોઈ માણસની ઈર્ષ્યા ન કરો, હંમેશા બીજા લોકોના સારા કામની પ્રશંસા કરો. નવમો નિયમ જાણીશું, લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ભૂલતા શીખો. દસમો નિયમ, વધારે ઓળખાણ બનાવવાની લાલચ ના રાખો, તમારી જેટલી ઓળખાણ છે એમાં જ ખુશ રહેતા શીખો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ.